Trafficના નિયમો માત્ર પ્રજા માટે હોય છે, નેતાઓ માટે નહીં. અને પોલીસ પણ આ નિયમોની કડક અમલવારી સામાન્ય નાગરિકો પાસે જ કરાવે છે, નેતાઓ પાસે નહીં. અને એમાં પણ જો સત્તા પક્ષના નેતાઓ હોય ને તો પતી ગયું. નમસ્કાર, હું છું ભૂમિત જાની, આપ જોઈ રહ્યા છો satyarth manthan. હું આજે કેમ આ વાત કહી રહ્યો છું તેની પાછળનું મુખ્ય કારણ છે rajkotમાં ઓગણીસ મેના રોજ નીકળેલી ભાજપની તિરંગા યાત્રા. આ યાત્રામાં ભાજપના ચૂંટાયેલા ધારાસભ્ય uday kangad, ભાજપના શહેર મહામંત્રી virendrasinh zala, rajkot યુવા ભાજપના પ્રમુખ કિશન ટીલવા તેમજ વોર્ડ નંબર સત્તરના ભાજપના corporater અનિતાબેનના પતિ ગૌતમ ગોસ્વામી, આ તમામ લોકો આ યાત્રામાં નંબર પ્લેટ વગરના સ્કૂટર સાથે નીકળ્યા હતા અને અલગ અલગ વિસ્તારમાં ફર્યા હતા, જેનો અહેવાલ Rajkot સિટી ન્યૂઝ દ્વારા પણ પ્રસિદ્ધ કરવામાં આવ્યો હતો. જો કે પોલીસે આ ખાસ નેતાઓને પ્રજાને જે રીતે નિયમોની કડક અમલવારી કરાવાય છે તેવી રીતે અમલવારી કરાવવાનું યોગ્ય નહીં લાગ્યું હોય, અથવા તો પોલીસની હિંમત ક્યાંક ઓછી પડી હશે કે નેતાઓ સામે કેમ નિયમ ભંગની કાર્યવાહી કરવી, વળી પાછું ઉપરથી પ્રેશર આવે તો એના કરતા ચાલે એમ ચાલવા દો. હવે સિટી ન્યૂઝના અહેવાલ પછી એમ હતું કે પોલીસ કાર્યવાહી કરશે, પણ હજુ સુધી કોઈ પણ પ્રકારની કાર્યવાહી નથી થઈ. આ ઉપરાંત દિવ્ય ભાસ્કર દ્વારા નેતાઓના નિયમ ભંગ અને પોલીસને એક તરફી વલણ મુદ્દે traffic એસીપી પટેલ સાહેબને જ્યારે પૂછવામાં આવ્યું કે શું ધારાસભ્ય સહિતના નેતાઓના traffic નિયમના ઉલ્લંઘન બાબતે તેમના પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે ખરા, તો એસીપી સાહેબે જવાબ આપતા કહ્યું કે ડીસીપી પૂજા યાદવ સાથે ચર્ચા કરવામાં આવશે અને પછી તેમના માર્ગદર્શન બાદ જે કંઈ નક્કી કરવાનું થશે તે અમે કરીશું. એસીપીના આ જવાબ પરથી પ્રશ્ન થાય છે કે ભાજપના ધારાસભ્ય અને આગેવાનો સામે કાર્યવાહી કરવા માટે ડીસીપીનું માર્ગદર્શન મેળવવાની વાત આવે તો શું નાગરિકો સામે કાર્યવાહી કરવા સમયે પણ ડીસીપી પાસે માર્ગદર્શન લેવાતું હશે? આ વાત પરથી એ પણ સ્પષ્ટ થઈ રહ્યું છે કે પોલીસ અધિકારીઓ પણ ભાજપના નેતાઓની લાજ કાઢે છે અને જો એસીપી કક્ષાના અધિકારીઓની આ હાલત હોય તો પોલીસ કર્મચારીઓની શું હાલત હશે તે પણ વિચારવા જેવું છે. ખેર, આપણા નેતાઓ ભલે નિયમોનું પાલન ના કરે, પણ તમે ચૂંટીને મોકલનાર સામાન્ય નાગરિકે તો નિયમોનું પાલન કરવું જ જોઈએ. બાકી આ નેતાઓ સામે કાર્યવાહી થાય તેવી પોલીસ પાસે આશા ઓછી છે, પણ એવું જ નરમ વલણ સામાન્ય નાગરિકો સાથે રાખશો તેવી rajkotના નાગરિક તરીકે એક અપીલ કરી રહ્યા છે.
આ બધા જ મુદ્દા પરથી એક વાત સ્પષ્ટ થઈ રહી છે કે નિયમો માત્ર આમ પ્રજા માટે છે, નેતાઓ માટે નહીં. વધુ કશું કહેવાનું થતું નથી. નમસ્કાર.
Satyarth મંથનની યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું અને બેલ આઇકોન પ્રેસ કરવાનું, સાથે જ સત્યાર્થ મંથનનું ફેસબુક પેજ લાઇક અને ફોલો કરવાનું અને ઇન્સ્ટાગ્રામ પેજ સાથે જોડાવાનું પણ આપ ચૂકશો નહીં. અત્યારે બસ આટલું જ. મને આપશો રજા, આપ જોડાયેલા રહો satyarth manthan સાથે. નમસ્કાર.